જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. તો ડેવિડભાઈના પક્ષ જો એને વ્લોગિંગનું શીખવાડે છે અને ડેવિડભાઈ અહીંયા પ્રેક્ટિસ લે છે અને શ્રેયાંશભાઈ અહીંયા ઊભા છે.
આમ ફોન રાખવાનો, તો આમ ફોન રાખીને ઉતારું ને પછી આમ જો, પછી તું કેમ ફોન રાખી?
ડેવિડભાઈને શું કરવાનું?
આમ ફોન રાખીને આમ પછી આમ વાતો કરવાની. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા, મજામાં ને? એમ તારે બોલવાનું હો.
લે હા, તો
તો તું તો કેમ બોલે?
જો જો બે બાધી લીધું.
ચલો, તે કેમ ભાઈને માર્યો? હે મારી ઊંધા.
જો અહીંયા કાર્ટૂન ચાલુ છે, છોટા ચશ્મા. તો ના રે ના, નવાય થોડું
હાલ તો હું નાઈ આવું. મારા હાથ જો ગારો ગારો ભર્યા
ભેરા જ હોય ને.
છે. ઝીણો ઝીણો વરસાદ આવતો રહ્યો, ઝરફરાટ જ.
તે આ ઝીણો વરસાદ આજ પણ હવાનું એક ધારું ચાલુ છે, કેમ કે કાલ જયા પાર્વતીનું વ્રત થાય ચાલુ.
એવું કઈ ના, જ્યાં પર વરત હોય એટલે વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ જાય એવું.
પણ એ બધા એમ કહે કે વ્રત હોય ને તો વરસાદ આવે.
ના ના, એવું કાંઈ ન હોય.
શું
આપણે શું રાખ્યું સ્વામિતા બા મન થાય આ બધા શું છે?
હે? હા, એ ઓલા પાછળવાળા બે પેંડા આપ્યા હતા ને, એના છોકરાના લગ્ન થયા ને તો બાઈને તેડી આવ્યા ને તે પેંડા આપ્યા હતા.
હું કહે છે? હા હા હા, એ
તે મારે ક્યાં કાઢવા?
એટલે પેંડા આપ્યા બે ભાઈ એમ કે પેંડા પપ્પાને દે એમ. હે
હા, ક્યાં કાઢવા પેંડામાં?
જા જા. આ લીમો છે, એ લીમો તો કેવી બંધ થઈ જાય.
તો અહીંયા એના પપ્પાના ભાગનો પેંડો પડ્યો છે. ડ્રાય ફ્રૂટ પણ આમાં આમાં છૂટું પડી ગયું છે.
આમ જો, તને કહું છે દેવે, એ મન દે હે, મન દે હે, મને દે હે, મને દે નહીં,
મસ્ત પેંડો છે. બધાને ડેવિડ ડેવિડ થોડોક પપ્પાને, થોડોક ભાઈને, જો એ ખાઈ ગયો.
મને જે બાપા મને દીધો જ નથી.
મમ્મીને મમ્મીને. અરે વાહ, કેવો મસ્તીના થાબડી પેંડા.
મમ્મી કાહે
મમ્મી ખાઈ લે, મમ્મી હવારમાં ખાઈ લીધા,
મમ્મી કાહે ના દાદા કે બો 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 ચાલો ના આવું સબ્જી બધી કરવા દે.
મમ્મીએ ખાઈ લીધા હતા. હા, તમને હતા જમવાનું તો પાવ ભાજી બનાવવાના છે, હાલ છે ને?
બનાવવાના જ હોય ને, પણ વ્યુઅર્સને દેખાડજો રેસીપી તમે જે બનાવો એ.
હા, તો તમે આવો પછી આપણે શાકભાજી તો અહીંયા બફાઈ ગયું છે આપણું. જો હવા પણ નીકળી ગઈ છે
તો તેમ એમ ન દેખાય.
ઢાંકણાની.
રિમોટ.
તો આપણું શાક આમાં પણ બફાઈ ગયું છે. તો હવે આપણે થોડુંક મેશ કરી અને પાઉંભાજીનો વઘાર કરીશું. તો આપણા પાઉંભાજીના પાઉં પણ આવી ગયા છે અને ફ્રૂટ પણ આવી ગયું છે. ફ્રૂટમાં તો છે પેરું અને ખારેક. અને અહીંયા ટિફિન પડ્યું છે, વાસણ ઉટકવાના બાકી છે. ટિફિન આવ્યું છે એટલે ઉટકવાનું પણ બાકી રહેશે. તો આપણે ઢાંકી દઈએ અને અહીંયા જો આપણે હમણાં મેશ કરી અને વઘાર કરવાનો છે. તો હાલો બધાય પાવ ભાજી ખાવા. શું છે દેવી? શ્રેયુ જો એને અહીંયા એનું કુશન લીધું છે ને તે એનું કુશન કોઈને દેતો નથી. તું કેમ નથી દેતો એ? હે, એ તારું છે. તો આપણે શાક બફાઈને મેશ થઈ ગયું છે. તો શાકમાં તો આપણે લીધું હતું દૂધી ઝાઝી લીધી હતી, કેમ કે આપણે ફ્લાવર તો નાખતા નથી પાઉંભાજીમાં, એટલે દૂધી, ગાજર, રીંગણા, બટેટા, ટમેટા અને સૂકા થોડાક એવા વટાણા હતા એટલે સૂકા વટાણા. અને બીજું શું નાખ્યું? નહીં, બીજું કંઈ નથી નાખ્યું, બસ એટલું જ શાક લીધું છે. અને આ છે ટમેટાની પ્યુરી, ટમેટા આદુની પ્યુરી છે. તો હવે આપણે તેલ આવી ગયું છે તો વઘાર કરીશું. તો થોડા એવી હિંગ નાખીશું પહેલાં. ચોમાસામાં થોડીક હિંગ સારી. પછી ટમેટાની પ્યુરી નાખી દઈશું. કાંદા ખાતા હોય એને કાંદા ટમેટા પહેલાં નાખવાના. આપણે પાઉંભાજીમાં કાંદા નથી નાખતા, સાઈડમાં ખાવાના હોય ને.
પાવ ભાજી બનાવી, ફ્લાવર તો નાખવાનું જ નહીં ને અંદર.
નહીં, આપણે તમને નથી ભાવતું એટલે નથી નાખતા. કોઈ નાખતા જ હોય, ઝાઝી ભાગ તો ફ્લાવર વાળી જ ખાતા હોય.
ફ્લાવર પણ ભાજી આમ ફીગી પડી જાય, મોળી પડી જાય.
એ આપણને લાગે ને એટલે.
જે ટેસ્ટ હોય ને ભાજીનો એ ફ્લાવર ન આવવા દે, મોળી પાડી દે.
આ ટમેટાનું બટકું જો તેલ છૂટું પડે ને ચાલો ચડવા દેવાની. એ પહેલાં મસાલા કરી દઈએ, થોડાક હળદર નાખી દઈએ અને પાવભાજીનો મસાલો એક ચમચી એવરેસ્ટનો યુઝ કરીએ છીએ આપણે. સબરસનો સાંભારનો મસાલો કઈ ગયો?
બધાય મસાલા અહીંયા છે. આ સબર આનો છે સંભારનો મસાલો.
સાંભારનો
સાંભારનો મસાલોમાં નાખવાનો હોય
નહીં, એ પેકિંગ હારે પડ્યો હોય ને.
કે
પેલા પાવભાજીનો એક ચમચી નાખી દીધો, હવે થોડોક એવો જ નાખવાનો રહેશે. મસાલાનો તો સ્ટોક રાખવો જ પડે છે.
હા, તમારે સ્ટોર રહ્યો ને ફ્રીજમાં જઈ ડબલું ફેરવ્યું છે આખું છે.
બધા મસાલા હોય આપણી પાસે, પીઝાનો, બર્ગરનો, ઊંધિયાનો.
બધું આપણે ઘેરે જ બનાવીએ એટલે આંધા હોય તો ખરા.
મસાલા તો ભાઈ
દેવ, તને ભાજી બનાવતા આવડે બેટા? દેવ, તને ભાજી બનાવતા આવડે?
એને તો બહુ આવડે. સ્મેલ આવવા માંડી ટમેટાની.
ભાજી નથી બનાવી, આ ગ્રેવી રેવા દે, મજા આવશે પાવ.
લે.
હે, આ મસાલાને હાસી સુગંધ આવે, એની જ ખાવાનું હોય. હે.
થોડુંક સળવા દે. તો લીલા ધાણા મેં મગાવ્યા હતા ને ભૂલી ગયા ને.
હમ હમ લીલા ધાણા, ધાણા ન હોય એટલે ન મજા આવે.
મને તો ન મજા આવે કઈ.
લાલ ચટાકેદાર ગ્રેવી બની છે મસ્ત છે ને.
તેલ છૂટું પડવા મળે પછી નાખી દઉં.
તમને ડિસ્કો આવડે છે? ડિસ્કો કોને આવડે છે? કઈ તો ડિસ્કો, કઈ તો એમ એમ ડિસ્કો હોય. હે બટા, એ ડબ્બુ ન લેવાય, જો એમાં ઢોળાઈ જાય છે હો. હવે ડિસ્કો કે, હવે ડિસ્કો કે.
આમ જાઓ, આમ શું છે?
એ શું છે? એ ખલેલું છે ને? હા, એ આ તો ઢીંગો છે. એ તો એ જયભાઈનો ફોટો છે, એ જયભાઈનો ફોટો છે. તાલો નથી હો, તાલો ફોટો અહીંયા છે. જો, ચેલું ડેવિડના બેયના ફોટા અહીંયા છે. હા, આ તાલો નથી, આ તો જયભાઈનો છે. એ તો જે જે છે, જે જેનો ફોટો. હા હા, તારો હો.
તેલ છૂટું પડી ગયું ને પછી હવે આપણે બે પૂરતી ભાજી હોય એટલે થોડીક એવી જ હોય. કોક અમુક અમુક કોમેન્ટ આવે કે એટલે અમથી છે વસ્તુ, એમાં અમારે જમવા કેમ આવું? પણ તમે આવો તો આમ ઝાઝું બનાવીએ ને. તો આપણે પેલા ચટણી નાખી દેશું.
આ ઢાંકણું બંધ કરી દે બેટા.
તીખી તો એક મરચી નાખીશ એટલે માપે રાખવી પડશે કે.
તે કે બહુ ન કરતી. હા, તો મલાઈ મસાલો બની ગયો છે, સુગંધ આવે છે, તો આપણને પાઉંમાં ભરીને એ ખાવાનું મન થઈ ગયું મને તો. મસાલા પાઉં કરી નાખીએ, ભાજીનું બંધ રાખી દે.
બાયફુ એને ક્યાં નાખવા જાય? હે,
હવે નાખ ને એમાં બને.
તોય આ બે જણાને વધશે ભાજી.
ન વધે, તું જોતો ખરી, ભાજી વધતી છે. એવડું મોટું શરીર છે.
બોલા મને પાછળ વાળા બે, તમે કસરત કરો છો અલ્પાબેન, શરીરમાં ઘણી ફિટનેસ રહી. મેં કીધું હા હા હા, હજી તો કર્યા ભેગી તમે મને વખાણ કરો મને, હું પાછી બંધ થઈ.
પછી એને ખબર ન હોય કે અલ્પા બે કેટલા દી કસરત કરી, 3 દી હંધું ફાટવા મળ્યું હતું, હાથ ને કોણે ને પિંડી ને ગોઠણ ને હંધું.
એ તો બહુ ફાયદો હતું બાબા. પણ મેં કોણ મને કહેતું એ કે કસરત કરીને જો શરીર દુખવાનું ચાલુ થાય ને તો જ તમારે માનવાનું તમારા શરીરમાંથી.
ના, એ જે શરીરને જે ચરબી હોય ને એ હંધી છૂટી પડે એટલે દુખાવો થાય, રગુ બગુ મોકળ્યું પડે ને એટલે.
તો હવે નથી દુખતું હવે કસરત.
એ બે દી એમ હોય, બે દી દુખે ખાલી કસરત કરો ને એટલે. કોઈ પણ વસ્તુ તમે કોઈ પણ કામ કરો ને બે દી અજાણ્યું લાગે, પછી હંધી રેડી થઈ જાય.
હાલ
હલાય ને કમ્પ્લીટ.
હવે હલાવવાની હજી ક્યાં મસાલો નાખવાનો બાકી છે પાવભાજીનો થોડો.
હજી હજી મસાલો નાખવાનો છે.
એક જ ચમચી નાખ્યો તો, અડધી ચમચી, દોઢ ચમચી તો નાખવો પડે ને.
કેટલી ચમચી હોય? એટલે બધો
એટલો બધો છે માપ હોય.
હજી મસાલા ધાણા.
ધાણા, મીઠું,
હા, તો એ વસ્તુ હોય ને, હે, એમાં એક વસ્તુ ન હોય ને એટલે આખી વસ્તુનો ટેસ્ટ વયો જાય. મીઠું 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 ન હોય ને એટલે કોઈ પણ વસ્તુ.
નિમક.
જો આની પાસે લઈ લે કારીગર પાસેથી મસાલો.
હે ભગવાન, એ ખોખું બટા મારે જોઈ મુનામાં ન દહીં હુજે પછી
બટા હાલે, તમારા રૂમમાં જેઠાલાલ જો બે. હાલો, ના નહીં, હાલ.
ઓલાનું ઓલામ નખાઈ જાય ને ઓલાનું ઓલામ નખાઈ જાય.
હું નખાઈ જાય.
પછી ઓલાનું ઓલામ નખાઈ જાય ને સંભારનું પાવભાજીમાં નખાઈ જાય ને પાવભાજીનો સંભારમાં નખાઈ જાય, એવું છે.
હમ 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 આ ટેસ્ટ બગડી જાય આખો.
હા,
ટેસ્ટ આખો બગડી જાય.
જો ફૂલ ગેસ કરો ને તો સબક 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 શાક આવી જાય.
ધીમો રાખ ને, ખર સડે એટલે મજા આવશે.
હાલો હવે કૂક થવા દઈ તો તોય ઉડે.
માથે ઢાંકી દે.
ઢાંકવામાં તો ઢાંકવું જ નહીં પણ 10-15 મિનિટ
કેટલી ઘડી ખત બદલવા દેવાની? 10-15 મિનિટ એને કોક થવા દેવાની એમ ને. બટા એમાં ઓલા જો પાણી હેમાં પીધો જો તો ઢાંકણું ઢાંકો ને બોટલ.
ઊભો રહે. દેવી, તારે પાવભાજી ખાવાની છે? કેટલા પાવ ખાય?
એટલા બધા
બે.
મારે એટલા બધા ખાવા છે.
બે.
શેનું તારે કેટલા પાવ ખાવાના છે? બે
દેવી, પછી પાવભાજી ખાઈને શું કરવાનું હોય? હે, કસરત કરવાની યા બોડી બનાવવાની
બોડી બનાવવાની છે એમ?
કે
પપ્પા નહીં પાવ ખાવાના? પપ્પાને કઈ ખાવાનું નથી આજ?
તમે બનાવો બોલે.
હું બોલી પણ બસ આ જો, આ બસ બસ યા.
I am gymming gymming gymming.
આ આ જો આમ બટા શેનું આ તું બોલે ભલે આમ તું આ લ્યો લ્યો બસ બસ. જવા જો શેનું તારે બોડી છે કે ક્યાં છે?
શેણીઓ તાર બોડી નથી.
અરે વાહ. આપણા હંધાની બોડી કરતા તારા મમ્મીની બોડી વધારે છે. જો
મમ્મા કરતા તો ઊંચે બોલે છે આગળ.
યા ડિશુમ ડિશુમ.
જો. હમ અને આ તમે ઘરે એકલા શીખો છો ને, તાર મમ્મી બોલાવે છે એલો એકલા 1 2 3 એવું બોલાવે છે, કલમ ખતારો એ બોલાવે છે, તમને આવડી ગયું બોલતા?
શેલું ને એક 1 2 3 નો ગમે, ABCD નો ગમે, એને ઈ એમ કે ખતાડો બોલાય, ખતાડો.
કલમ ખતારો બોલાય એમ.
મને એક વન બનાવે.
હા, 1 2 કાંઈ વાંધો.
1 2
બાલવીર.
બસ હવે ભાજી સડી ગઈ છે તો જમવા બેસી જાય.
હા, ભાજી સડી નથી ગઈ, પણ હજી લીંબુ ને બધું નાખવાનું બાકી છે.
હજી લીંબુ ને એવું નાખવાનું બાકી છે. મને લાગી ભૂખ, બરોબર? તું હવે
તો મને લાગી હજી 7:45 વાગ્યા સમતા.
એટલે 7:45 વાગ્યા.
મને ભૂખ લાગી છે.
હે ચલો, એમ ન કલાય, એમ જો, આમ જો, આમ જો, ડેવિડ કેમ કલાય, જો જો કેમ કરવાનું મોઢું એમ. ચલો તું મોઢું કેમ કરે? હે તમે બે મોઢું કરો ને તો હું આમ કરું, જો
હાલો ની.
જો.
પપ્પા,
હાલો ભાજી ચડી ગઈ છે, હાલો આપણે બતાવીએ. હાલો
ત્યાં સડી ગઈ હો.
બાજી સડી ગઈ.
ચડી ગઈ ને, વાહ,
લીંબુ લઈ લીધું.
કમ્પ્લીટ ભાજી બની ગઈ. સુગંધ જ એમ આવે છે. લીંબુ નીસોવી દે.
નિમક ને અટાણે શું ડીશ 100 રૂપિયાની એક ડીશ,
હું 100 રૂપિયા, 120 રૂપિયા છે.
લીધું.
120 રૂપિયા થઈ ગયા.
પપ્પા, દાબેલી બનાવ, પાવ ભાજી
કેદુની બહાર ખાધી નથી ને એટલે
હમ
બનાવશે.
બહાર ખાધી ન હોય ને એટલે.
હમ
મમ્મા, હજી પાવ ભાજી બનાવશે ને?
એક અડધું લીંબુ નાખી અને ચેક કરી લઉં, વધારે લીંબુ જોશે તો અમે તો નાખી લઈશું, તમારી માટે અડધા લીંબુ.
હમ હમ ચેલું ન્યા વળ ખવાય બટા? હે,
મારી ખાવું છે દીપમાં.
ન્યા ન સડાય, ન્યા ન સડાય, વાગી જાય.
લીલા ધાણા વગર બધું ખોટું.
એવું કઈ ને ધાણાની જરૂર પડે.
મને તો પડે.
તો આપણે ભાજી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. પાવને જ શેકવાની.
કેમ
હવે અલ્પા ખાલી પાપડ શેકે છે.
નથી ખાવા શેકેલ?
નહીં, પાપડ શેકે ને.
ગરમ ગરમ ભાજી છે એટલે હાલશે કોણ.
હા હા, પાવમાં મસાલો ભરી દેવાનો ભાજીનો, એટલે પાવ ઓટોમેટિક શેકાઈ જાય. ગરમા ગરમ હોય ને એટલે મસાલા પાવ થઈ જાય.
ચલો અડદના પાપડ શેકી લઈએ.
પાવને બદલે અડદના પાપડ શેકી નાખવાના, એટલે ભાજી હારે તમે ખાવાની ઓર મજા આવે.
છાશ, પાપડ,
છાશ, પાપડ.
સલાડ ખાવું છે
નહીં, સલાડ નહીં બનાવું. પાપડ છે એટલે સલાડની કંઈ જરૂર નથી. કેટલા ત્રણ શેકવાના છે?
તમારે? તો આમાં ત્રણે બધી પડે પણ ભરાઈ જાય ને.
હમ. અહીં ડેવિડભાઈ અમારે ડીશ લઈને બેસી ગયા છે, ખાલી ભાજી હો, પાવ નહીં, ભાજી જ લઈને. હે બે જા. આય હા જા, ભાઈને જમવા દેજે હો, છેલ્લું ને હો ડેવિડ.
ચાલમાં
હે સાલિયામાં તાર મમ્મી આગળ આપે હો સાલિયામાં હો.
આ ગરમ ગરમ છે.
તો આપણે પાવ ભાજી બની ગઈ છે અને શ્રેયાંશભાઈને ખવડાવવા પણ મળ્યા છે. આપણે પણ જમવા બેસી ગયા છીએ હારે. તો આવી જાવ બધા પાવ ભાજી ખાવા. તો આપણે પાવ ભાજી તો જો આવી રીતે ભાઈ છે.
અને આ બાજુ હું ને ડેવિડ બે વાટે બેઠા છે, બાપ દીકરો બે, કારણ કે એને મા દીકરોને છેલ્લું ખાવા મળ્યા બે. તો શેલુભાઈ, ભાજી કેવી બની છે હે બેટા? મોઢામાં હાથ ભરી કાઢ એટલે બધો હાથનું ઊંડો ન નખાય. ભાજી કેવી બની છે હે બેટા? ગરમ હશે.
હું છું ગરમ ક્યાં છે?
ગરમ હોય.
ઠારીને દીધી. ગરમી સડી ગઈ છે ને એને એટલે.
હે, ગરમી સડી ગઈ હે ભાઈ? બહુ ગરમી સડી જાય તને.
<laughs> કેવી બની
ભાજી કેવી બની છે શેલુભાઈ? હે?
અમ્મી અમ્મી.